જય માતાજી મિત્રો, મારી પ્રોફાઇલ Bhikhaji S Thakor ની અંદર તમારું સ્વાગત છે. તો આ વિડીયો માત્ર એવો છે કે મેં 2 દિવસ પહેલાં વિડીયો બનાવ્યો હતો કે હું તમારા લાઈવ તમારી આઈડી અને પેજ અને પ્રોફાઇલ ચેક કરીને એની અંદર કહીશ કે શું ખામી છે. તો આજે મિત્રો હું વિડીયો લઈને આવી ગયો છું. તો મિત્રો વિડીયોની અંદર બનાવી રહેજો. જો તમારું નામ આવે તમારી પ્રોફાઇલનું તો મિત્રો કોમેન્ટ કરજો, જો ના આવે તો પણ મિત્રો કોમેન્ટ કરજો. તો આપણે બીજા પણ વિડીયો બનાવીશું, એની અંદર તમને જરૂર એનો રિપ્લાય આપી દઈશું કે પ્રોફાઇલની અંદર શું ખામી છે. તો મિત્રો સમય ના લેતા આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. જે મિત્રોની આઈડી ચેક થઈ ગઈ હોય તો મિત્રો આભાર વ્યક્ત જરૂર કરજો અને હું સાચે સાચું એની અંદર તમને કહીશ કે આ તમે આવી તમારી ખામી છે વિડીયોની અંદર, તમે આ થોડો સુધાર કરો તો તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી જશે, જલ્દી મળી જશે અને ઓપ્શનનું સેટઅપ પણ આવી જશે. એટલા માટે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. મોબાઈલની સ્ક્રીન અહીં ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો આપણે પહેલો વારો લઈએ પ્રકાશ ઠાકોર. તો પ્રકાશ ઠાકોર તમે મારી આઈડીને વિઝિટ કરતા હોય ને ફોલો કરેલો હોય તો મિત્રો કોમેન્ટ કરી છે ને એ ભાઈએ મને સ્ટાર આપ્યો છે, તો એમનો હું પહેલો વિડીયો બનાવી શકું છું. તો એની હું પહેલી આઈડી ચેક કરીશ. તો એના પ્રોફાઇલની અંદર ક્લિક કર્યું છે પ્રકાશ ઠાકોરની અંદર, તો એમને 3000 ફોલોવર છે. તો એમની આની અંદર 3000 ફોલોવર છે. હવે કન્ટેન્ટ કેવું લાગે છે હું રીલની અંદર ક્લિક કરું તો રીલની અંદર કન્ટેન્ટ 1 2 3 4 ને 5 6 વિડીયો છે. તો 6 વિડીયો ક્યારે કન્ટેન્ટ મોનેટાઇઝેશનનો ઓપ્શન આવે નહીં. તો ભાઈ વધારે વિડીયો લાખો અને ઓરિજિનલ વિડીયો છે તમારા, તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી જશે. તો મિત્રો ભાઈની આઈડી ચેક થઈ ગઈ છે. તો આની અંદર તમારે હું બીજું શું કહી શકું, તમે વિડીયો અંદર લાખ્યા જ નથી. તો અમારા મહેશ ઠાકોરની કોમેન્ટ આવી છે કે ભાઈ મારી આઈડી ચેક કરો, અમારા મહેશ ઠાકોર છે. તો આ ભાઈને હું કોઈને ઓળખતો નથી, ડાયરેક્ટ જ ચેક કરી રહ્યો છે, હું નથી લાગવગથી ચેક કરી રહ્યો છું. તો મહેશ ઠાકોર છે મિત્રો, એમને 2500 ફોલોવર છે. એમની આઈડી આપણે ચેક કરીએ કેમ કે વિડીયો લાંબો ના બને એટલે જલ્દી જલ્દી ચેક કરી દઈએ. આ ભાઈ પણ કમ્પ્લીટ વિડીયો નાખી રહ્યા છે, ઓરિજિનલ વિડીયો છે. તો આ વિડીયો લાખતા રહો, તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશનનું ઓપ્શન જરૂર મળી જશે, એના માટે ચિંતા કરવાની જરૂર નથી. ઓરિજિનલ વિડીયો લાખવાના છે મિત્રો, મિક્સ કન્ટેન્ટ થોડું ના લાખતા અને મ્યુઝિકવાળા વિડીયો ના લાખતા. તો હમણાં મહેશ ઠાકોરની આઈડી ચેક થઈ ગઈ. તો હમણાં ભરતભાઈ ઠાકોર, અમારા ભરત ઠાકોર, તો અમુકને એવું લાગે કે તમે પણ ઠાકોર છો તો તમે ઠાકોરને આઈડી ચેક કરીએ, એવું નથી ભાઈ. ને હું ક્યારે ભેદભાવ રાખતો નથી, જે પેલી આવી છે એમને હું આઈડી ચેક કરી રહ્યો છું. આ ભાઈ પણ સારું એવું કન્ટેન્ટ નાખી રહ્યા છે ને બાળકોનો વિડીયો મહેરબાની કરીને ભરતભાઈને વિડીયો તમને આવ્યો હોય તો બાળકોનો વિડીયો ના લાખતા, બાળકોના વિડીયો બધા ડાઉનલોડ ડિલીટ કરી નાખજો અને સોંગવાળા વિડીયો ના નાખતા ને વિડીયો વધારે નાખો અને ક્વોલિટી સારી સુધારો.
શિવાભાઈ ઠાકોર અમારા રેગ્યુલર ફ્રેન્ડ છે અને અમારા લાઈવની અંદર કે કોમેન્ટ કરતા હોય છે. તો શિવાભાઈની આપણે આઈડી આજે ચેક કરીએ. તો આ ભાઈની આઈડી આપણે ચેક કરતા પહેલાં તો આ ભાઈને કોઈ રીલનું ઓપ્શન જ આવતું નથી, તો આપણે આઈડી કેવી રીતે ચેક કરીએ? તો આની અંદર કોઈ રીલનું ઓપ્શન આવતું નથી, તો આ ભાઈ હજુ પ્રોફેશનલ ડેશબોર્ડ ઓન કર્યું નથી. તો ભાઈ, તમે પ્રોફેશનલ ડેશબોર્ડ ઓન કરી દો. વનરાજ બલવાલિયા, વનરાજ બલવાલિયાની આપણે આઈડી ચેક કરી. મારી આઈડી ચેક કરીને ભાઈ ઓપ્શન ગાયબ થઈ ગયું છે. તો તમારું ઓપ્શન કેમ ગાયબ થઈ ગયું? હું 5400 ફોલોવર છે ભાઈ. તો લાઈવ સ્ક્રીન ચાલુ જ છે, તો એની અંદર કોઈ વિડીયો નથી, તો આની અંદર હું કંઈ ના કરી શકું. તો પહેલાં વિડીયો લાખો ને સારું એમ કન્ટેન્ટ બનાવો. દયારામ અર્જુન, આ ભાઈનો પણ 3000 ફોલોવર છે અને ભાઈએ કોમેન્ટ કરી છે. તો નેટવર્ક સ્લોના કારણે તો આ ભાઈ સારું કન્ટેન્ટ બનાવી રહ્યા છે, ઓરિજિનલ છે વિડીયો. તો ભાઈ, હું પ્લે કરીને નહીં જોઉં, કેમ કે પ્લે કરવાની અંદર તમારો અવાજ આવી શકે છે. તો મ્યુઝિકવાળા વિડીયો ના રાખતા અને બોલી વોઇસ ઓવર કરાવો, તમારો વિડીયો કમ્પ્લીટ છે, કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી જશે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હરપાલસિંહ અલ્પેશ, અમારા હરપાલસિંહ અલ્પેશ, મારી આઈડી ચેક કરો. એમની આઈડી આપણે ચેક કરીશું તો 3100 ફોલોવર છે, 3100 ફોલોવર છે અને એની અંદર વિડીયો આપણે જોઈએ તો રિંગના છે, થોડા ડુપ્લિકેટ ને. તો એક જ કન્ટેન્ટ નાખો ભાઈ, એક જ કન્ટેન્ટ કેટેગરી રાખો કોઈ પણ. આની અંદર થોડા મ્યુઝિકવાળા વિડીયો હશે એવું લાગી રહ્યું હશે. તો મ્યુઝિકવાળા છે તો મ્યુઝિકવાળા વિડીયો તમે ડિલીટ કરી નાખો, ઓરિજિનલ વિડીયો નાખો. તમારી આઈડી ચેક થઈ ગઈ છે અને જરૂર કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી જશે અને ગાયબ થઈ ગયું તો પાછું પણ આવી જશે. તમારી આઈડી ચેક થઈ ગઈ તો કોમેન્ટ કરજો. જે જન્મ ભૂરે એવી રીતનું તો આપણે આઈડી ચેક કરવાની છે. તો જલાભાઈ ઠાકોર, મારી આઈડી ચેક કરો. જલાભાઈ ઠાકોરની આપણે આઈડી ચેક કરીએ તો 2900 ફોલોવર છે. આપણે કોઈને ઓળખતા નથી, માની કસમ ખાઈને કહું, એવું નથી કે ઓળખીને હું રિપ્લાય આપી રહ્યો છું, એવું કોઈ છે નહીં. તો આ ભાઈ પણ ઓરિજિનલ વિડીયો લાખી રહ્યા છે, સારા એવા કન્ટેન્ટ છે. તો તમારું વિડીયો ઓછા છે, થોડા વિડીયો 40-50 વિડીયો લાખી દો, કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી જશે. તો વિડીયો વધારે લાખો એમ, તમારું ફીડ 50થી 60 વિડીયો હોવા જોઈએ. તો આની અંદર કોઈ વિડીયો નથી, 10-12 વિડીયો જેવું લાગે છે. તો વિડીયો બનાવો, તમને તમારી આઈડી ચેક થઈ ગઈ છે તો સારા વિડીયો બનાવો. ભાવિન ધલવાલિયા, ભાવિન ધલવાલિયા, એમની પણ આપણે આઈડી ચેક કરીએ તો 5100 ફોલોવર છે. કન્ટેન્ટ કેવું લાગે છે તો આપણે જોઈ લઈએ. તો નેટવર્ક સ્લોના કારણે થોડું કન્ટેન્ટ નથી ખુલી રહ્યું.
નેટવર્ક એકદમ. તો ભાવિનભાઈના પણ સારું કન્ટેન્ટ છે ભાઈ. તો તમારી આઈડીની અંદર કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળ્યું છે કે નહીં એ પણ કોમેન્ટ કરજો. તો તમારી આઈડી કમ્પ્લીટ છે અને કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળ્યું છે નહીં એ પણ મિત્રો કોમેન્ટ કરજો. એમની આઈડી પણ કમ્પ્લીટ છે. વિપુલ ગોસ્વામી, આપણા મારા વિપુલભાઈ ગોસ્વામીનો પણ કોમેન્ટ હતી કે મારી આઈડી ચેક કરો. તો પહેલો એવું પણ મિત્રો કોમેન્ટ કરજો કે મને કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળ્યું એ સાથે મારી આઈડી ચેક કરો. એવી રીતે કરશો તો મને વધારે મજા આવશે. તો જે રહી જાય તો મિત્રો એ વિડીયોનું કોમેન્ટની અંદર, આપણા આ વિડીયોની અંદર કોમેન્ટ કરજો. થોડી લાંબી કોમેન્ટ કરજો કે આ મને તકલીફ છે ના કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળ્યું નથી, ગાયબ થઈ ગયું, એવી રીતના કરશો ને તો મને કોમેન્ટ વાંચવાની મજા આવશે એમ. એટલે એવું ના લખશો કે મારી આઈડી ચેક કરો. તો આમની અંદર કોઈ પોસ્ટ નથી તો આપણે આની અંદર કોઈ રિપ્લાય આપી ના શકીએ. વિડીયો બનાવવાનું ચાલુ રાખો. જય માતાજી. આમાં તો કોઈ નિક ને એવું લખેલ છે એટલે આપણે એમની આઈડી ચેક ના કરી શકીએ. ભાઈ, મારી આઈડી મોનેટાઈઝ થતી નથી. તો તમારી આઈડી આપણે નવું જાણો, એની અંદર ક્લિક કરીએ, 78 ફોલોવર છે. તો આઈડી ભાઈ મોનેટાઈઝ થશે નહીં, આની અંદર ડુપ્લિકેટ છે, બધા વિડીયો ડિલીટ કરી દો, કેમ કે આની અંદર આઈડી ક્યારે મોનેટાઈઝ થશે નહીં ભાઈ, એટલા માટે કહું છું. તો મિત્રો જલ્દીથી જલ્દી વિડીયો બનાવી કોશિશ કરી રહ્યો કે ઘણો વિડીયો લાંબો ના બને, તો વિડીયો લાંબો બને તો વચ્ચે વિડીયો બનાવવાની મજા ના આવે. તો વિડીયો આપણો લાંબો બની ગયો છે મિત્રો, તો આપણે એક જ ભાઈની અત્યારે લઈ લઈએ, એક જ આઈડી ચેક કરી દઈએ અને આપણે બીજો ભાગ, પહેલો ભાગ કમ્પ્લીટ કરીએ. એની ઉપર લખેલા આવી જાય કે આઈડી ચેક પહેલો ભાગ, તો આપણે લખી જ દઈશું. તો સારું રિસ્પોન્સ મળશે તો આપણે બીજી આઈડી બનાવવાનું પ્રોજેક્ટ બનાવીશું ને કે આપણે આ વિડીયો બનાવવાનો વિડીયો બનાવશું, બીજો નહીં. મારી આઈડી પ્રોફાઇલ ચેક કરો, સુરેશભાઈ સોઢા, સુરેશભાઈ સોઢા. તો ભાઈ તમે કોમેન્ટ કરીને જતા ના રહેતા, પ્રોફાઇલની અંદર બનાવી રહેતા થોડો ટાઈમ લાગતો હોય છે. તો તમારો વિડીયો, તો આ વિડીયો મેં બનાવ્યો છે તો કાલે વિડીયો આવી શકે છે, તો થોડો ટાઈમ લાગતો હોય એટલા માટે વિડીયોની અંદર બનાવી રહેજો. તો તમારો વિડીયો 2 દિવસ 3 દિવસ આવશે, એટલા માટે મિત્રો કોમેન્ટ કરીને જતું નહીં રહેવાનું આઈડી મિલી. તો વિડીયો બનાવવાનો ચાલુ રાખો, તમારા વિડીયો પણ ઓરિજિનલ છે, સારા છે અને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ના મળ્યું તો મળી જશે. સુરેશભાઈ સોઢાની આઈડી ચેક થઈ ગઈ છે. ઓકે, મારી આઈડી ચેક કરી લેજો ભાઈ, નામ સાથે બોલાવજો પણ મારે ચેક કરાવવાનું નામ સાથે કહેજો. તો ભાવેશભાઈ રાઠવા, અમારા ભાવેશભાઈ રાઠવાની કોમેન્ટ છે કે મારું નામ પણ લેજો. તો મિત્રો ભાવેશભાઈ રાઠવાની પરમિશન જ છે મિત્રો, ભાવેશભાઈ રાઠવા છે, તેમની આઈડી તમે જોઈ શકો છો. તમને વિડીયો ગમે તો તમે ફોલો કરી શકો છો. તો મિત્રો તમે જુઓ તો આપણે કોઈ લાગ વગથી કે કોઈ પરમિશન કરતા નથી, કેમ કે આપણે સપોર્ટ કરે છે એટલે આપણે આવી રીતનો પરમિશનનો વિડીયો બનાવી રહ્યા છીએ. તો પરમિશન વિશે ઘણું ના બોલાય, ફેસબુક વિશે.
તમારા પણ ઓરિજિનલ વીડિયો છે, કન્ટેન્ટ મોનેટાઇઝેશન નથી મળ્યો તો પણ કોમેન્ટ કરજો ને કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી ગયું તો 5000 ફોલોવર છે, સારી છે ને આવા નવા વીડિયો બનાવતા રહો, કોઈ ખામી નથી પ્રોફાઇલમાં. બસ મિત્રો, આપણે આટલો જ રાખીએ અને આપણે હવેથી આટલેથી બીજો ભાગ બનાવીશું, આઈડી ચેક બીજો ભાગ. તો આ પહેલો ભાગ આપણો કમ્પ્લીટ થયો છે, તો આપણે સ્ક્રીનને બંધ કરી દઈએ. તો મિત્રો, કેવો વીડિયો કેવો લાગ્યો? જો તમારો નંબર ના આવ્યો આ વિડીયોની અંદર તો કોમેન્ટ કરીને જણાવજો કે મારો આઈડી ચેક થઈ નથી. તો થોડી લાંબી કોમેન્ટ કરજો, હાલ નહીં તો મને બધી ખબર પડશે. અને આ ખામી છે, કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળ્યું નથી ને ગાયબ થયું છે, એ ગાયબ થયું છે. ના થયું હોય તો ના લખજો અને ના મળ્યું હોય તો ના લખજો, એવી રીતનું લખવાનું છે. તો મને કમેન્ટ વાંચવાની મજા આવે ને રિપ્લાય આપવાની મજા આવે ને તમારી આઈડી ચેક કરી નાખીશ. તો મળે આવતા વિડીયોમાં. જય માતાજી.